આગામી દિવસોમાં હોળી પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે સુરતમાં વસતા પરપ્રાંતિયો પોતાના વતનમાં હોળી પર્વની ઉજવણી કરી શકે તે માટે પશ્ચિમ રેલવે દ્વારા દાનાપુર ઉધના વચ્ચે ત્રણ સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. સુરતના ઉધના અને દક્ષિણ ગુજરાતથી ગામડાઓમાં હોળી ઉજવવા જતા મુસાફરોની સંખ્યા રેલવે સ્ટેશન પર વધવા લાગી છે. હોળી અને ઉનાળાની રજાઓમાં મુસાફરોની ભીડના કારણે સુરત, ઉધના અને આસપાસના વિસ્તારોના મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેએ અત્યાર સુધીમાં ઉધનાથી હોળી સ્પેશિયલ છ ખાસ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત સુરત ઉધના અથવા ભેસ્તાનથી લગભગ 11 જોડી ટ્રેન પસાર થઈ રહી છે. શનિવાર, રવિવાર રાત્રે મોટી સંખ્યામાં મુસાફરો ઉત્તર ભારત તરફ જવા માટે ઉધના સ્ટેશન પર પહોંચ્યા હતા. મુસાફરોના ઘસારો અને માંગને ધ્યાનમાં રાખી પશ્ચિમ રેલવેએ 10, 11 અને 12 માર્ચે ઉધના અને દાનાપુર વચ્ચે એક એક ખાસ ટ્રેન ચલાવશે. પ્રથમ ટ્રેન 09053 ઉધના દાનાપુર સ્પેશિયલ સોમવાર 10 માર્ચના રોજ ઉધનાથી બપોરે 2:15 વાગ્યે ઉપડશે અને બુધવારે બપોરે 12:45 કલાકે દાનાપુર પહોંચશે. પરત ફરતી વખતે 09054 દાનાપુર ઉધના સ્પેશિયલ બુધવાર 12 માર્ચના રોજ સવારે 6 વાગ્યે દાનાપુરથી ઉપડશે અને ગુરુવારે બપોરે 2:30 કલાકે ઉધના પહોંચશે. બીજી ટ્રેન 09011 ઉધના દાનાપુર સ્પેશિયલ 11 માર્ચ મંગળવારના રોજ સવારે 11:25 વાગ્યે ઉધનાથી ઉપડશે અને બુધવારે બપોરે 1:30 કલાકે દાનાપુર પહોંચશે. પરત ફરતી વખતે 09012 દાનાપુર ઉધના સ્પેશિયલ બુધવાર 12 માર્ચના રોજ સાંજે 4:45 વાગ્યે દાનાપુરથી ઉપડશે અને ગુરુવારે રાત્રે 11:30 કલાકે ઉધના પહોંચશે. અને ત્રીજી ટ્રેન 09021 ઉધના દાનાપુર સ્પેશિયલ 12 માર્ચ બુધવારના રોજ ઉધનાથી બપોરે 2:15 કલાકે ઉપડશે અને શુક્રવારે બપોરે 12:45 વાગ્યે દાનાપુર પહોંચશે. પરત ફરતી વખતે 09022 દાનાપુર ઉધના સ્પેશિયલ શુક્રવાર 14 માર્ચના રોજ સવારે 6 વાગ્યે દાનાપુરથી ઉપડશે અને શનિવારે બપોરે 2:30 કલાકે ઉધના પહોંચશે. Bureau report, S24 news, Surat.